નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. ગરુડ પુરાણ અનુસાર જ્યારે માણસનું મૃત્યુ થાય છે તો એ મૃત્યુ બે પ્રકારનું હોય છે. કોઈ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે છે, એમની અવસ્થા 90 વર્ષની ઉપર હોય, પોતાને ત્યાં સંતાનો હોય, સંતાનને ત્યાં પણ સંતાન હોય, પુત્ર પૌત્રાદિ બધું જોઈને જાય છે. એવા વ્યક્તિઓ મોટાભાગે એના કર્મ પ્રમાણે એને બીજે જન્મ મળે છે અથવા તો એને બીજે કોઈ પણ જાતની યોની પ્રાપ્ત થાય છે. પણ જે જીવો એમનું આયુષ્ય હજી બાકી છે, યુવા અવસ્થામાં મૃત્યુ પામે છે અથવા તરુણ અવસ્થામાં, બાલ્યાવસ્થામાં મૃત્યુ પામે છે, એવા જીવોને મુક્તિ મળતી નથી. માટે મુક્તિ માટે અનેક પ્રકારના પ્રયાસો કરે છે. એ જીવ ગરુડ પુરાણ અનુસાર પ્રેતયોનિમાં જઈ શકે, નાગયોનિમાં જઈ શકે છે. અન્ય 84 પ્રકારની એવી યોની બતાવી છે જે મૃત્યુ પછી એ જીવાત્માને મળે છે. તો મૃત્યુ પછી કેવા જીવાત્મા, કેવા પિતૃઓ સાપ બની એટલે કે નાગ બની અને પોતાના જ કુટુંબીજનોને, સ્વજનોને દર્શન આપે છે, એ વિશે આજે આપણે વાત કરીશું. મિત્રો, જે વ્યક્તિ સર્પદંશના કારણે મૃત્યુ પામ્યો હોય, નિશ્ચિતપણે ગરુડ પુરાણ અનુસાર એને નાગયોની પ્રાપ્ત થાય છે અને એ નાગયોની દ્વારા પોતાના સ્વજનોને દર્શન આપે છે. ક્યારેક એવું બને છે કે એ જીવાત્મા માત્ર સ્વપ્નમાં પોતાના પરિવારજનોના સપનામાં જાય અને સર્પ બનીને દર્શન આપે છે. એવી અવસ્થામાં પરિવારના માણસોએ એમની પાછળ નાગબલી, પ્રેતબલી અને નારાયણ બલિ યજ્ઞ કરાવવા જોઈએ. આનાથી એ જીવાત્માનું કલ્યાણ થશે અને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. બીજા પ્રકારના જે મનુષ્યને ઘણી વખત 16 સંસ્કારમાંથી લગ્ન સંસ્કારની ઈચ્છા ઘણા બધા વ્યક્તિઓની હોય છે અને એનું મૃત્યુ થાય છે, ત્યારે ખાસ કરીને એ જીવાત્માને મુક્તિ મળતી નથી. તો એવા જીવાત્માની પાછળ જો નીલબલી, જેને આપણે નીલપરણાવો કહીએ છીએ, એ વિધિ કરવામાં આવે તો એ જીવાત્માને મુક્તિ મળે છે, એ જીવાત્માની સદગતિ થાય છે. અને કોઈ પણ જીવાત્મા પ્રેતયોનિમાં જાય છે, કોઈ ગર્ભની અંદર મૃત્યુ પામે છે, કોઈ જન્મની સાથે કોઈ શરીરમાં ખોટખાપણ સાથે જન્મે છે અને પછી મૃત્યુ પામે છે, એવા જીવાત્માઓને પણ મુક્તિ મળવી મુશ્કેલ હોય છે. તો એવા જીવાત્મા પાછળ પણ પંચબલી શ્રાદ્ધ કરાવવું, જેનાથી એ જીવાત્માને મુક્તિ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આપણે આવા જ વિડીયો સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.